જગદીશ સર, વીઆર લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જી નમસ્કાર.
જગદીશભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે એશિયા કપમાં ભારત પાકિસ્તાનની મેચ દુબઈમાં રમાવા જઈ રહી છે. પહેલગામ હુમલો અને ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાન સામે ક્રિકેટ મેચ રમવા પર સોશિયલ મીડિયામાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે.
જી,
આપ શું કહેશો આ મામલે?
ગુસ્સો જોવા મળી રહ્યો છે, મળવો જ જોઈએ. એટલું જ નહીં, સરકાર ઉપર એવું પ્રેશર લાવવું જોઈએ કે કોઈ પણ ભોગે આ પ્રકારની ક્રિકેટ ડિપ્લોમસી થવી જોઈએ નહીં. કારણ કે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એ સરકારના કંટ્રોલમાં ન હોય તો એને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ ન કહેવાય, એને ભારતીય અન અનકંટ્રોલ ક્રિકેટ બોર્ડ કહેવું જોઈએ. નામ લગાડો છો ભારતીય cricket control board B C C I, બરાબર?
જી જી જી
અને સરકાર એમ કે છે કે એ સ્વતંત્ર બોડી છે અને અમે કેટલાક ઇન્ટરનેશનલ નિયમોને આધીન અમે ભારત અને પાકિસ્તાન, ન પાકિસ્તાન ભારતમાં રમે ન ભારત પાકિસ્તાનમાં રમે, પણ ભારત અને પાકિસ્તાન એ બીજા કોઈ દેશમાં રમે તો એમાં અમે મજબૂર છે. મજબૂર છે ના ભાઈ સાહેબ, મને એ થાય. આપણે જે પાકિસ્તાની પાપી લોકોએ આપણી બેન દીકરીઓના સિંદૂર રોળી નાખ્યા, ત્યાર પછી બંને દેશ વચ્ચે યુદ્ધ જેવા નોબત આવી તો ગઈ હતી ને.
જી સર.
આપણે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું, વિશ્વ આખાને એકોર અવગણીને આપણે લડી લીધા, એની અંદર જઈ ત્રાસવાદીઓના ફોદા કાઢી નાખ્યા, વાહવાહી લૂંટી, બધું જ થયું. હાલાકી બધી જ કાર્યવાહી સૈન્યનું સુરાતન હતું, નેતાઓનું નહીં. નેતાઓ તો પાછા છેલ્લી ઘડીએ પાણીમાં થઈ ગયા.
જી
જેમ આપણે પાકિસ્તાન ભારત ઓગણીસો પંચોતેર છોતેર નું યુદ્ધ થયું ને એમાં જે હાલત થઈ હતી એવી જ હાલત થઈ અત્યારે પણ. ત્યારે ઇન્દિરા ગાંધી ઉપર માછલા ધોનારી ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હતી કે આપણું સૈન્ય લાહોર કબજે કરી શકે, ત્યાં પહોંચવાની તૈયારીમાં હતું. એવા સમયે તમારે એમ કે આ સીઝ ફાયર કરવાની શું જરૂર હતી, તમે દબાઈ ગયા દબાઈ ગયા. આવી વાત વર્ષો સુધી આપણે ઇતિહાસના પાને અને ગૂગલના સર્ચ કરો તો તમને મળશે, બરાબર?
જી જી
આ ઓપરેશન સિંદૂર વખતે પણ હાલત એવી જ હતી. આપણી બહાદુર સૈન્યએ પોતાનું શૌર્ય દાખવી પાકિસ્તાનની અંદર ઘૂસીને એના આતંકવાદીઓના ભૂકા કાઢી નાખ્યા, એના લડાકુ વિમાન ફાઇટર જેટ જેવાય એને પણ આપણે તોડી પાડ્યા અને એ લોકોને ઘૂંટણીએ પાડી દીધા કલાકોમાં.
જી
તુર્કિસ્તાનથી જે લોકોએ ડ્રોન મગાવ્યા હતા કે જે આપણી સરહદમાં આવીને મિસાઇલ્સ ફેંકે કે બીજા કોઈ શસ્ત્રો ફેંકે બ્લાસ્ટ થાય એવા, એને પણ આપણે લોકોએ આપણી ટેકનિકથી, ઇઝરાયલથી મગાવેલી ટેકનિકથી અથવા તો રશિયાની એસ ફોર્ટીન નામની જે સિસ્ટમ છે, રડાર સિસ્ટમ,
હા જી સર.
હવે એનું જસ લેતી વખતે વર્તમાન સરકાર એમ કે અમે પાણી પણ સિંધુ નદીનો જે પાણી છે એ બંધ કરી દેવાના કારણ કે લોહી ઓર પાણી દોનો સાથ મેં બહ નહીં શકતે, બરાબર?
જી સર.
તો લોહી ને પાણી જો હારે વહી ન શકતા હોય તો ખેલ ને ખિલવાડ ઈ હારે કઈ રીતે થઈ શકે?
જી.
ક્રિકેટ ન રમો તો આપણું હું તૂટી જાય.
જી.
જ્યારે કે આપણું આ આખે આખું મિશન જે છે આપણા આપણા ભારતના અખંડિતતા, ભારતની એકતા, ભારતની શૌર્ય શક્તિ અને બેનું દીકરીઓના ઇજ્જતનો કે એના જીવન મરણનો પ્રશ્ન છે.
જી જી.
પહેલગામમાં જે આતંકવાદીઓએ કહેર વર્તાવ્યો અને આપણી બેન દીકરી છવ્વીસ જેટલી બેન દીકરીઓના સુહાગ ઉજાડી નાખ્યા, એની જિંદગી વેરાન કરી નાખી, એનામાં કોઈ પ્રકારનો ઉત્સાહ ક્યારેય આ જીવન ક્યારેય રહેવા દીધો નથી. એવા હરામ ખાયા જેવા પક્ષ કે દેશની સાથે આપણે કોઈ પણ પ્રકારની ડિપ્લોમસી શું કામ કરવી જોઈએ? આ આખા દેશની જનતાનો વાત છે. જેમ વડાપ્રધાન મન કી બાત કરે છે એમ આ જન કી બાત હે
જી જી.
કે તમારે આ ધંધો કરવો, તમે BCCI કહી ન શકો કે ભાઈ અમારે નથી રમવું, કારણ ગમે એ કાઢો. પાકિસ્તાનમાં શ્રીલંકાની ટીમ ઉપર હુમલો થયો, વિશ્વના અનેક દેશોએ કીધું કે મહાણમાં જવું પણ પાકિસ્તાનમાં નથી જવું.
જી જી.
અને અત્યારે કાળું કૂતરું પાકિસ્તાનને બોલાવતું નથી. એનું પાકિસ્તાન ક્રિકેટ કંટ્રોલ બોર્ડ ભૂખડી બારસ, આમ તો દેશે ભૂખડી બારસ છે, પણ આ પણ હાવ તળિયા ઝાટક થઈ ગયો છે અને એની ત્યાં કોઈ કાળો કાગડો રમવા આવતું નથી. એનામાં નૈતિકતા નામની ચીજ નથી, જેન્ટલમેનશીપ જેવું કંઈ છે નહીં. ક્રિકેટ તો કાયદેસર જેન્ટલમેનોની ગેમ કહેવાય છે, આનામાં જેન્ટલમેનશીપમાં કાંઈ નથી. એના જે ભૂતપૂર્વ ક્રિકેટર જે આફ્રિદીથી માંડીને જેટલા અત્યારના પણ છે બધા હજી આગ જ ઓકે છે. એને ક્યારેય ક્રિકેટ ડિપ્લોમસી કરીને ભારત પાકિસ્તાનના સંબંધો સુધરે એવી કોશિશ તો ક્યારેય કરી નથી.
જી જી જી.
જ્યારે વર્લ્ડ કપ જીતા ઇમરાન ખાનની હાલત નેતૃત્વમાં જાવેદ મિયાંદાદે છેલ્લો છક્કો મારીને જીતી ગયા, વાંદરાની જેમ નતા કૂદ્યા.
જી.
નહીતર તો એણે બહુ શાલીનતાથી વિજયને ગ્રહણ કરી આપણે બધાને હાથ મિલાવી અને કહેવું જોઈએ કે ભાઈ ખેર અમે આજે જીત્યા છીએ પણ તમે હાર્યા નથી. આપણે કમસે કમ ક્રિકેટમાં ભલે હાર જીત થઈ હોય પણ બંને દેશ વચ્ચે જે વૈમનસ્ય છે એ હારે અને દોસ્તીનું વાતાવરણ જીતે એના માટે આ ક્રિકેટને જીત અમે સમર્પિત કરીએ છીએ. એવી ક્યાં માનવતા બતાવી? ન બતાવી.
જી, સાચી વાત.
બસ જો ઠેકડા ઠેકડા માર્યા વાંદરાની જેમ, બરાબર, દાંત કાઢતા હોય એમ. તો સવાલ એ છે ભાઈ કે જે દેશમાં માનવતા નામે કોઈ ચીજ નથી, જેનામાં કરુણા, પ્રેમ, અહિંસા જેવી કોઈ વ્યવસ્થા જ નથી, ગદ્દારી જેના ડીએનએમાં છે, ગદ્દારી કાયદેસરની ગદ્દારી જેના ડીએનએમાં છે, એ દેશની સાથે આપણે શું કામ કઈ રમવું જોઈએ? એમાં ક્રિકેટ પાછું કોઈ જીવન મરણનો પ્રશ્ન, જેમ કે આપણે uae અથવા તો આપણે જેટલા ઓઇલના ભંડારવાળા રાષ્ટ્રો છે આરબ ઇમારતના,
જી
એ અરબના રાષ્ટ્રો જે છે એની સાથે આપણે કદાચિત એમ થાય કે લચીલું વલણ અપનાવવું પડશે. શું કામ કે ભાઈ આપણે પેટ્રોલિયમ પ્રોડક્ટ આપણામાં થતી નથી, એંસી ટકા જેટલું આપણે આયાત ઉપર નિર્ભર છીએ, એટલે આપણે બુદ્ધિપૂર્વક સંબંધ રાખવો પડે, તો તો હજી ઠીક એમ કહું. પણ તમારે પાકિસ્તાનની હારે અબોલા રાખવામાં કાંઈ ગુમાવવું પડે એમ નથી. હું તો એમ કહું, ત્યાં તો એની જે દિવાલ સરહદ છે ત્યાં ખરેખર લોખંડની દિવાલ કરવી જોઈએ, એનું ડાચું જોવાય કોઈ ખુશી નથી, તમે સમજો.
જી
અને પાકિસ્તાનમાં એવું કાંઈ નથી, ઘૂઘરા એકેય ટાંગ્યા નથી કે ત્યાંથી આપણે લણીને આપણા દેશમાં કંઈ આનંદ મંગળ કરી શકીએ.
જી જી
ત્યાં ત્યાંનો રાષ્ટ્રીય ધર્મ છે આતંકવાદ, રાષ્ટ્રીય ત્યાંનો જે પ્રાણી છે એ છે રાક્ષસો, આતંકવાદ. એના ડીએનએમાં કે એનું જે રાષ્ટ્રીય જે સૂત્ર છે એ ગદ્દારી છે, વફાદારી નહીં.
જી
એ ઘડીક ઘડીક અમેરિકાના પડખામાં ગરી જાય, ઘડીક ચીનના પડખામાં ગરી જાય, ચીનની હારે ગદ્દારી કરે, અમેરિકા હારે વાત કરે. હમણાં જ એના લશ્કરના વડા અમેરિકા હારે જઈને ગુલ ખીલાવી આવ્યા અને પછી ન્યા જઈને ઓલાએ ખાલી થોડોક પંપ માર્યો ટ્રમ્પે, તા તો મીંડા હું પોળો બજાર હાકડી ભારતને કે અમે અણુબોમ્બ ફેંકશું, અણુબોમ્બ. એના ભલા માણા, તમે અણુબોમ્બ ફેંકીને અમારો એકાદ પ્રાંતમાં કદાચિત કાંઈ તબાહી મચાવી શકો, પણ અમે કાંઈ દિવાળીના ફટાકડા ફોડવા રાખ્યા છે, તમારું ક્યાંય નામો નિશાન નહીં રહે નકશામાં, તમે સમજો.
જી જી
પણ કોક પંપ મારે તો હું પોળો બજાર હાંકડી, પણ એને ખબર નથી ડેટકો ગમે એટલું પેટ ફૂલાવે ને આખલો ન થઈ જાય.
જી
હવે આવા હાવ છુલ્લકમાં છુલ્લક ને વાહિયાતમાં વાહિયાત અને કાયદેસર આકંતી આકંતી સ્થાન જેને કહી શકાય, આતંકી સ્થાન, એવા દેશની હારે આપણે ઇન્ટરનેશનલના કહેવાતા નોર્મ્સ પાળી ને ક્રિકેટ શું કામ રમવું જોઈએ?
જી જી સાચી વાત.
હા, દેશના તમામ રાજકીય પાર્ટીઓએ આનો સખત વિરોધ કર્યો છે. શિવસેનાથી માંડીને વિપક્ષના કોંગ્રેસ સહિતના બધા લોકોએ કીધું કે આપણે આ રમાવવું જોઈએ નહીં.
જી
તો દેશની ભાવના મહાન છે, ક્રિકેટની આવક જાવક નહીં. આ લોકો તો હરામ ખાયા છે. BCCI છે વિશ્વના સૌથી સમૃદ્ધ અને શ્રીમંત ક્રિકેટ બોર્ડોમાંનું નંબર વન છે. આપણે ન હોઈએ તો ક્રિકેટને કોઈ કૂતરું જોવા જાય એમ નથી. જે કાંઈ રોમાંચ છે એ ભારત અને પાકિસ્તાનનો છે, અને આ બંનેની જ્યારે મેચ હોય ત્યારે વિશ્વની તમામ ટીઆરપી એક કોર અને આ બંને મેચની ટીઆરપી એક કોર એવું થઈ જાય છે.
જી
એટલે ઇન્ટર મલ્ટીનેશનલ કંપની એને પ્રોડક્ટ પોતાની વેચવી છે, દારૂથી માંડીને સિગરેટ સુધીનું કે બીજું કાંઈ પણ, ત્યારે સૌથી ઊંચા રેટ એટલે કે ભાવ એ આ મેચ દરમિયાન હોય છે. તમારી જાણ કરતા uae જે મેચ રમાવાની છે સપ્ટેમ્બરની આડેગાળે, એની ટિકિટ અત્યારથી વેચાઈ ગઈ, દસ દસ ગણા બ્લેકના ભાવ બોલાય છે, બોલો અત્યારથી.
જી, સાચી વાત છે.
તો આ બધું જ જાણવા છતાં જે બે લોકો એમ કહેતા હોય કે આપણે રમવું જોઈએ તો ધૂળ પડી એના કહેણમાં.
જી
આપણી પહેલગામમાં જે આતંકી હુમલો થયો ને બંને દેશ વચ્ચે કાયદેસર વોર જેવી સ્થિતિ આવી ગઈ, તોય તમને ત્યારે કાંઈ ઇન્ટરનેશનલ નોર્મ્સ નડ્યા નહીં. અટારી બોર્ડર તમે સીલ કરી દીધી. પહેલા તો શું થતું, પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીએ એકબીજાને મીઠાઈ આપતા, હાથ મિલાવતા ને હેલો હાય કરતા હતા.
જી જી
આ વખત હમણાં ચાર પાંચ દી પહેલા પંદરમી ઓગસ્ટ ટૂંકમાં જ્યારે ગઈ, તમે જુઓ બંનેના દરવાજા બંધ,
જી
કોઈએ હાથ મિલાવ્યા નહીં, કાંઈ કર્યું નહીં. શું કામ ભાઈ? આપ અમે આપણા ભારતે એવી વાત કરી કે ભાઈ તમે જે આતંક ફેલાવ્યો નથી અમે નારાજ છીએ, બરાબર?
જી જી.
તો તમારે એ દેખાડો કરો તો ક્રિકેટમાં કેમ તમને આ નથી નડતું? ન્યા તમારી લાગણી ક્યાં હોઈ જાય છે એમ કહું.
જી સર, જી સર, આપણી પાસે એ વસ્તુ પણ સમજવા માંગીશ કે સરકારે ઓપરેશન સિંદૂર પાછળનું કારણ એવું આપ્યું હતું કે દેશમાં ગુસ્સો છે એટલા માટે અમારે ઓપરેશન સિંદૂર કરવું પડ્યું. તો ક્રિકેટને લઈને પણ અત્યારે દેશમાં ગુસ્સો છે, છતાં પણ ક્રિકેટ રમાડવામાં આવી રહી છે, શું કહેશો આપ?
ભારત સરકાર કોઈ પણ સરકાર હોય, પણ અત્યારની વાત કરીએ તો આ ધામણ જેવું છે. ધામણ એટલે એક પ્રકારનું સરીસૃપ પ્રાણી આવે છે, સાપમાંય ન ગણાય, અળહિયામાંય ન ગણાય,
જી
બે બાજુ હાલે. ધામણ છે ને બે બાજુ હાલે.
જી જી હા
સરકારનું પણ એવું છે, સરકારનું એવું છે. અત્યારે સંસદમાં જે કીધું દાગી મંત્રીઓને ધારાસભ્યોને મંત્રીને જેટલા સંસદ સભ્યો હોય એમ કે ત્રીસ દિવસ જેલમાં રહીએ તો એને આપણે ભવિષ્યમાં એમ કે એનું સભ્યપદ રદ કરવું, એવો કાયદો લઈને અમિત શાહ આવ્યા. હાલો, હવે એ વિપક્ષ ઓ કરીને અત્યારે એ બધું ડખે ચડાવેલું છે, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં વહી ગયું.
જી
પણ હું તમને એમ કહું, નૈતિકતા કેમ ન બતાવે? ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે જે આપણે સંસદમાં ટોટલ પાંચસો ને તેતાલીસ લોકો સંસદ સભ્યો છે, એમાંથી બધા જ પક્ષના મળીને બસો ને એકાવન જેટલા દાગી છે, એમાં એકસો સિત્તેર તો કન્વિક્ટેડ છે, એટલે કે એની ઉપર નીચલી અદાલતોએ કેસ ફાઇલ કરી દીધો અને સાબિત કરી દીધો કે આ અપરાધી છે. પાછા જેવા તેવા અપરાધ નહીં, ખૂન, લૂંટ, ખંડણી, અપહરણ વગેરે વગેરે અને રેપ, બળાત્કાર, બોલો.
જી જી
તો એમાં પાછા થર્ટી નાઇન પર્સન્ટ ભાજપ છે, ફોર્ટી નાઇન પર્સન્ટ કોંગ્રેસ છે. તો કમસે કમ ભાજપ એ થર્ટી નાઇન પર્સન્ટ છે તો પેલા પોતાના ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, પેલા પોતાના હોય એને તો દુરસ્ત કરવા જોઈએ ને.
હમ હમ
કાયદો વાત કરે એટલે વિપક્ષને ખબર છે કે અમારી ઉપર ત્રાસ ગુજારવાના એટલે એ વિરોધ કરવાના, એટલે હવે આ ખાલી એના નામે ચરી ખાવાનું કે જો ભાઈ અમે તો રાજનીતિના શુદ્ધિકરણ માટે કાયદો લાવતા હતા, પણ આ વિપક્ષોના પેટમાં પાપ હતું એટલે કાયદો અમારો પસાર થવા ન દીધો. પણ તમે તમારા સેન તો કાઢી મૂકો, તમે તો કાઢી શકો કે નહીં તમારા પાર્ટીમાંથી?
જી જી.
એટલે ટૂંકમાં આને કહેવાય બે ધારી નીતિ.
જી.
તો દેશનો આક્રોશ હતો એટલે તમારે જો ઓપરેશન સિંદૂર કરવું પડ્યું હોય તો દેશનો આક્રોશ છે તો તમારે ક્રિકેટ રમવું ના જોઈએ.
જી.
પણ મેં તમને કીધું એમાં ધામણ જેવું છે, બે કોર હાલે. એટલે ભારત સરકારનું આ પગલું bcci ના નામે એ બિલકુલ હળાહળ અપમાન છે, અન્યાય નહીં, અપમાન.
જી.
અને એ પણ એવી બેન દીકરીનું અપમાન છે કે જેને એનો ગ્રહ સંસાર હાલે એ પેલા ઉજળી ગયો.
જી.
એટલે ભવિષ્ય ન હવે આનો એક moral of the story is કે ધારો કે આ લોકો ના મક્કર જઈને, સાંભળો,
જી.
ના મક્કર જઈને પણ ધારો કે આ લોકો ક્રિકેટ રમે તો આપણી ફરજ છે એક ભારતીય નાગરિકોની, જો આપણામાં બધામાં પણ માનવતાનો છાંટો હોય અને પહેલગામમાં જે દીકરીએ પોતાના સુહાગ ગુમાવ્યા એના પ્રત્યે લેશ માત્ર આપણામાં જો હમદર્દી હોય તો એ દિવસે તમામ પક્ષોએ, તમામ જાગૃત સંગઠનોએ, સામાજિક સંગઠનો, ધાર્મિક સંગઠનો બધાએ અપીલ કરવી જોઈએ કે આજનો દિવસ ટીવી બંધ રાખો.
જી જી.
ટીવી બંધ રાખીને જેમ રાષ્ટ્રીય શોક પાળવામાં આવે છે અને તમામ જાહેર રંગમંચના કાર્યક્રમો બંધ રાખવામાં આવે છે, એવી રીતે જનતા જો આવું કરે એક વખત કે રાષ્ટ્રીય શોકની જેમ તે દિવસે ભારતમાં ક્યાંય કરતા ક્યાંય ટીવી ચાલુ જ નહીં રાખવાનું ક્રિકેટની મેચ દરમિયાન, જેથી કરીને મલ્ટીનેશનલ કંપનીઓ જે કરોડો અબજો રૂપિયા ખર્ચી અને પોતાના પ્રોડક્ટની જાહેરાત કરે છે એના પૈસા એ પાણીમાં જાય, bcci ઠપકો મળે, આઈસીસીઆઈ ઘૂંટણીએ પડી જાય, ઇન્ટરનેશનલ ક્રિકેટ કંટ્રોલ બોર્ડ અને ભારત સરકારને ભાન થાય કે દેશની જનતાનો મત હોય એનાથી વિરોધમાં જવાથી શું થાય.
જી જી જી.
એટલું જ નહીં, કેન્દ્રથી માંડીને રાજ્ય સરકાર સુધીના જેટલા મંત્રીના જ્યાં જ્યાં કાર્યક્રમ હોય એ કાર્યક્રમમાં આ મેચ પહેલા એનો બહિષ્કાર કાર્યક્રમો કરવો જોઈએ. ઠેર ઠેર કાળા વાવટાથી માંડીને બીજી કોઈ રીતે પણ કાળા વાવટા કદાચ ન ફરકાવવા દે તો બીજી કોઈ રીતે પણ વિરોધ કરવો જોઈએ કે ક્રિકેટની મેચ થશે તો તમે અમને મોઢું બતાવતા નહીં તો થાય. એટલે જનતાની પણ એક ફરજ છે. આપણે ખાલી સરકાર ઉપર છોડી દેશું તો એ તો નામ અકર જશે ને ઇન્ટરનેશનલના કાનૂન ને કાયદાના નામે ચરી ખાશે. પણ તમે ટીવી શું કામ ચાલુ રાખો છો? હું એમ કહું, આપણી ફરજ નહીં.
જી જી જી.
એટલે જો તમારા મારા સહિતના બધામાં દેશવાસીઓમાં પહેલગામની આપણી બેન દીકરીના સુહાગ જેના ઉજવાડા ગયા એના પ્રત્યે લેશ માત્ર સંવેદના હોય તો જે તે દિવસે ચૌદમી સપ્ટેમ્બર કે જે તારીખ આવી હોય તે uaeમાં ભારત પાકિસ્તાનની મેચ હોય ત્યારે, બાકી ભલે તમે આખી મેચ જુઓ, પણ ભારત પાકિસ્તાનની મેચ હોય ત્યારે કાયદેસર શટડાઉન ક્રિકેટની તમામ મેચ જે એ દિવસની છે ટીવીને શટડાઉન કરી દેવામાં જોઈએ. જે લોકો નેટલ આપણે આ જે કેબલ નેટવર્ક ધરાવે છે, અહીંયા કેમ ગુજરાતમાં જીટીપીએલ છે, એને કહી દેવાનું કે બંધ કરી દે, ત્યાંથી જ બૂચ મારી દો એટલે ડખો મટે.
જી જી જી
નહીતર નહીતર શું થાય કે ક્યાંક ક્યાંક કોઈ શેરી ગલીમાં કોઈ નાદાન કે નિર્દોષ કે ના સમજ લોકો ક્રિકેટ જોતા જોશે તો વળી થાય ડખો.
જી
એના કરતા ન રહે બાંસ ન બજે બાંસુરી. મૂળ ખાડે ડૂચા મારી દો ને દરવાજા મોકળા રાખો તો શું અરથ? એના કરતા દરવાજે જ વાત પૂરી કરો. જીટીપીએલ જેવા જેટલા પણ કેબલ કનેક્શન વાળા હોય, ટાટા એરટેલથી માંડીને જીઓ એ સહિતના જેટલા પ્લેટફોર્મથી આ વગડવાનું હોય ડીંડક, એ બધું બૂચ મરાવી દો તો મેળ પડે. ને ભારતની પ્રજા જ્યારે એમ ખબર પડે કે એક છે, ભારતની પ્રજા પોતાની એકતા બતાવે, દેશ પ્રેમ બતાવે, તો સરકારને ઘૂંટણીએ પડવું પડે.
જી જી જી.
જી જી.
સર, એક અંતિમ સવાલ છે. અત્યારે ભારત અને અમેરિકાના સંબંધો બહુ ખરાબ દોરમાંથી ચાલી રહ્યા છે. અમેરિકાથી દૂર થઈને ભારત હવે ચીન તરફ વળી રહ્યું છે. આ તો એવું છે કે તરબૂચ પર ચાકુ પડે કે ચાકુ પર તરબૂચ પડે. આ સ્થિતિને તમે કેવી રીતે સમજાવી શકો છો સર?
આપણી પગ ઉપર કુવાડો પડે ને તો આપણે એમ થાય કે આપણી કમનસીબી છે કે કુવાડો આપણા પગ ઉપર પડ્યો, પણ તમે પગને કુવાડા ઉપર મારો તો તમારો વાંક ગણાય.
જી.
આ ભારત સરકાર અત્યારે કુહાડા ઉપર પગ મારી રહી છે. અમેરિકાના ટ્રમ્પ ભલે ગમે તે બાબતે આપણાથી રિહાણા હોય, એને પટાવવાની કે મનાવવાની કોશિશ કરવી જોઈએ. તો ચીન જેવા ગદ્દાર લોકોની હારે હાથ મિલાવશો, તમારે આનો ભયંકર ખામિયાજો ભોગવવો પડશે.
જી
ટ્રમ્પના પચીસ પચાસ ટકા ટેરિફ કરતા પણ વધુ ખતરનાકમાં ખતરનાક સજા આપણે ભોગવવી પડશે, કારણ કે આના ડીએનએમાં વિસ્તારવાદ છે, આના ડીએનએમાં ગદ્દારી છે, આના ડીએનએમાં શોષણ છે, આના ડીએનએમાં સામ્રાજ્યવાદ છે ચીનના.
જી.
પેલા આની પેલાની બે દિવાળીએ નરેન્દ્ર મોદીએ જ કીધેલું vocal for local, local for vocal, એવા જે સૂત્રો આપ્યા હતા એણે કે સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર બનો.
જી.
ત્યારે એણે એમ કીધું હતું કે આપણા દેશમાં બનતા ફટાકડા, આપણા દેશમાં બનતા માટલા, આપણા દેશમાં બનતા ઇલેક્ટ્રિક બધા ઉપકરણો ભલે મોંઘા પડે પણ લેજો. એ ઈશારો હતો ચીન તરફ, બરાબર?
જી જી.
દિવાળી દિવાળીના તહેવારોમાં જે સિરીઝ રંગબેરંગી આવે છે, આવે છે ચીનથી, ભલે સસ્તી હોય છે આપણા કરતા, પણ આવે છે ચીનથી.
જી.
દિવાળીના દીવડા તમે જે ડિઝાઇન વાળા જુઓ છો એ પણ ચીનની બનાવટ છે. ત્યાં દિવાળી ક્યાં? ત્યાં તો બારે માસ હોળી જ છે, ત્યાં દિવાળી જેવું કંઈ છે જ ક્યાં? પણ એને ખબર છે કે આ દેશ ભારત દેશ છે, ત્યાં ધંધો કર્યા જેવો છે અને ત્યાંની પ્રજા જે છે ને એને આવો દેશ પ્રેમ નથી જેવો ચીનમાં છે, જેવો અમેરિકામાં છે, બીજે ક્યાંક પણ છે.
જી
ત્યાં શોખીન જીવડા છે, ત્યાં નાગરિકો છે ને દેશભક્તિ નહીં. આપણે દેશભક્તિ એટલે શું છે? પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી આપણા ઘરની ગેલેરીમાં તિરંગો ફરકાવી દો અને ત્રણ કલરના કપડાં પહેરી લ્યો એટલે તમે દેશભગત, બસ.
જી.
પછી નહીં, પછી ટેક્સ ચોરી કરવાની, કાળા ધોળા કરવાના, પૈસા આપીને છૂટી જવાનું, એ બધી દેશપ્રેમમાં બધું હાલે પાછું હોય બધું. નહીંતર એમ ન થાય કે ભાઈ આપણે ટેક્સ આપવો જોઈએ તો આપણો દેશ મહાન બને ને, એ કાંઈ નહીં. એમાં તો આપણે સીએને રાખી લઈએ કે નીલ રિપોર્ટ ભરજો, એક રૂપિયો જાવો ન જોઈએ. એથી પૈસા બચે તો પટાયામાં બટાયામાં ફરિયાવા નાખી દેવા, પણ આમાં રોડમાં પૈસા નથી દેવા મારે.
<laughs> સાચી
તો આપણે ઓછી માયા નથી ગુજરાત, આપણી દેશની પ્રજામાં આ વાંધો છે, સમજી ગયા? આપણે બધા આ તમામ જનતા એમ માને, તમે ગમે એને પૂછજો, દરેકને એમ છે કે ભગતસિંહ જેવો દીકરો થવો જોઈએ, પણ પછી ધીરેથી શું બોલે ખબર છે કે પડોશીને ન્યા, અમારી ન્યા નહીં.
જી.
કારણ કે મરે પારકા જતી થાય, મારો તો વંશ વેલો ચાલુ રહેવો જોઈએ, આ તો વાંધો છે. એટલે તમને કહું, ચીન હારે સંબંધ બાંધીને નરેન્દ્ર મોદી એવડી મોટી ગુલાટ મારી અને ખોટી ગુલાટ, એ ઊંધે કાંડ પડવાના લખી રાખો. ચીન ક્યારે કદી કોઈનું ભરોસા પાત્ર રહ્યું નથી.
જી.
અમેરિકાની હારે આપણે ડખો છે, એ વ્યાપારિક છે, ઓલો માણસ પાગલ જેવો ગાંડો માણસ છે, ધંધાદારી માણસ છે, અને જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. જે ટેરિફ એને આપણી ઉપર નાખ્યો એમાં એમાં પાંચસો સાડા પાંચસો કંપની તો એની નાદાર થઈ ગઈ અમેરિકાની.
જી.
અને અમેરિકાના અર્થશાસ્ત્રીઓએ પણ કીધું કે આનામાં બુદ્ધિનો છાંટો નથી, આ તો આખા દેશને અમેરિકાને અમથું એની અર્થતંત્ર તો કથળેલું છે, આ તો ભૂખની બાજી ભૂખડી બાળક થઈ જાય. ન્યા વિરોધ ચાલે છે, છવ્વીસ રાજ્યોમાં તો વિરોધ ચાલી રહ્યો છે આમાં ચોપન છપ્પનમાંથી ટ્રમ્પની.
જી. જી.
તો ખબર જ છે કે આજની કાલ બે ચાર મહિનામાં ટાઢા પડી જાય ટ્રમ્પ, સમજી લ્યો.
જી.
પણ એ લોકોની સાથે સંબંધ રાખવામાં આપણને લાંબા ગાળે રશિયાની જેમ ફાયદો છે, ચીન હારે લેશ માત્ર નહીં.
જી.
ચીને આપણા નેપાળની બાજુના જેટલા આપણા સરહદી રાજ્યો છે ત્યાંથી માંડીને બધી જગ્યાએ તમે જુઓ, એને ત્યાં નગરો વસાવ્યા ને રોડ બનાવ્યા ને ટ્રેનના પાટા નાખી દીધા ને એ તમે જોઈએ, આપણે ટીવીમાં છાપામાં બધે જોઈએ તો ખરા.
જી. જી.
તો એ બધું શું કામ કરે? પાકિસ્તાનમાં કોરિડોર બનાવ્યો શું કામ? ત્યાંથી કચ્છ ઉપર બોમ્બ ફેંકવું હોય કે મિસાઇલ ઠોકવી હોય તો થાય, ને બાકી ઉત્પાદન થવું હોય તો થાય.
જી. જી.
તો જ્યારે એક વસ્તુની ખબર જ છે તમને કે આની ઉપર લેશ માત્ર ભરોસો કર્યા જેવો નથી, તો એની હારે તમારે હાથ મિલાવીને એમ કે ટ્રમ્પ હળગી જાય, અરે હળગી નહીં, તમે બચી નહીં શકો. આ ધંધો કર્યા જેવો નથી. ડિપ્લોમેટિક લેવલે વાત કરવી જોઈતી હતી ને અમેરિકાને બુદ્ધિપૂર્વકનું સમાધાન થાય તો, અને ટેરિફ નાખ્યો તો આપણે નાખો ટેરિફ, ને અહીંથી ટેરિફ નાખો એટલે શું થાય? જે લોકો અહીંથી ત્યાં માલ મોકલતા, હું તમને દાખલો આપું એટલે ઓડિયન્સને સમજાય.
જી.
ધારો કે આપણે અહીંથી એક કિલો ડુંગળી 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 મોકલીએ એક કિલો, અને ટેરિફ નતો ત્યારે એ ડુંગળી ત્યાં વીસ રૂપિયા કિલો મળતી હોય, હવે ટેરિફ નાખે એટલે આપણે અહીંથી મોંઘું મોકલવાનું થાય તો વેચશું મોંઘા ને,
જી.
એ તો અમેરિકાને મુશ્કેલી પડવાની, આપણને ક્યાં મુશ્કેલી પડવાની, સમજી લ્યો.
જી. જી.
પાઘડીનો વળ તો છેડે છે ને, મૂળ તો ગ્રાહકને જ માથાકૂટ છે.
જી. જી.
આપણે માર્કેટિંગ યાર્ડમાં, ગુજરાતની વાત કરું કે દેશની વાત કરું, માર્કેટિંગ યાર્ડમાં બિચારા ખેડૂતનો માલ તો સસ્તા ભાવે પડાવી લેવામાં આવે છે, બરાબર?
હમ
પણ પછી થાય છે કે હું બજારમાં તો તમને મને ક્યાં સસ્તું મળે, ત્યાં મોંઘું નથી મળતું. જે એક ગુણી ધાણા, ગુણી કહું છું, એક ગુણી જે પૈસામાં માર્કેટિંગ યાર્ડ વાળા ખરીદી લે છે એટલી તો પણીના ભાવ આપણે દેવા પડે છે. પણી ને ગુણી બેમાં ફેર.
જી.
તો સરવાળે કોની ઉપર ભાર આવ્યો? કન્યાની કેડ ઉપર, એટલે કે પ્રજા ઉપર.
જી
એમ ટેરિફ નાખ્યો તો ટેરિફમાં શું થાય? અમેરિકામાં જે લોકો રહે છે એને ભારતીય પ્રોડક્ટ મોંઘી મળશે. એક અર્થશાસ્ત્રીના રિપોર્ટ પ્રમાણે દરેક અમેરિકને હવે વર્ષે બે લાખ રૂપિયા વધુ ખર્ચ કરવો પડશે ટેરિફને કારણે અમેરિકાએ.
જી
એના એટલે ત્યાં થયો હોબાળો અને ચારસો કંપની નાદાર થઈ ગઈ, દેવાળું ફૂંક્યું. હમણાં ગઈકાલે સમાચાર હતા.
જી.
તો સાહેબ, આપણે અમેરિકા સાથે બુદ્ધિપૂર્વક ડિપ્લોમેટિક સંબંધ રાખવા જોઈએ અને આપણે આ ચીનની હારે ખોટે ખોટે હાથ મિલાવીને સીન સપાટા કરવાનું બંધ કરવું જોઈએ. આ તો દુશ્મન કા દુશ્મન મિત્ર એવી જે કહેવાતી ડાયલોગબાજી છે એનું અનુકરણ આપણે કર્યું, પણ એને ખબર નથી તમે બકરું કાઢશો તો આ ઊંટિયું પેસી જવાનું ભારતમાં અને મોતના દી છે.
જી જી
જી સર,
જી સર, આપ નાદુરસ્ત તબિયતમાં પણ અમારી સાથે સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Okay, welcome.
Thank you, thank you sir.